નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. અક્ષય તૃતીયાના પાવન દિવસે દમણ સંઘ પ્રદેશ નાની દમણ ખારીવાડ બસ સ્ટેન્ડના સામે આવેલ અંબામાતા મંદિરનો તેત્રીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આ અવસર નિમિત્તે નવચંડી યજ્ઞનું તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં દમણ નગરપાલિકાના અધ્યક્ષ એસપી દમણિયાજી સાહેબ સપરિવાર હાજરી આપી તેમજ દમણના અન્ય રહેવાસીઓએ પણ આ પાટોત્સવમાં હાજર રહ્યા હતા તેમજ નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ અવસર પર દમણ નગરપાલિકાના અધ્યક્ષ એસપી દમણિયાજીએ દેશમાં સદભાવના અને શાંતિ બની રહે એના માટે અંબા માતાને પ્રાર્થના કરી.